રાજગૃહી નગરીમાં શ્રેણિક રાજા રાજ્ય કરતો હતો. તેને ચેલણા, નંદા વગેરે જીનેશ્વર પરમાત્માની આરાધક ઘણી રાણીઓ તથા બુદ્ધિ, બળ આદિ ગુણોથી શોભતા એવા મેઘકુમાર, અભયકુમાર, નંદીસેણ વગેરે અનેક પુત્રો હતા. અભયકુમારે દીક્ષા લીધી ત્યારે શ્રેણિક રાજા વિચારવા કરવા લાગ્યો, રાજ્યને ગુણવાન, યોગ્ય અને પિતાની સેવા કરનાર એવો પુત્ર અભય કુમાર હતો, પણ તેણે તો પૂર્વની મુખથી દેશના સાંભળી વૈરાગ્યવાસિત થઈ દીક્ષા લીધી છે. હવે કોણિક જ ગુણવાન છે, તેથી તે જ રાજ્ય યોગ્ય છે, માટે હું કોણિકને રાજ્ય આપીશ. આમ ધારીને તેણે હલ્લ વિહલ્લને સેચનક હાથી અને અઢાર શેરનો રત્નજડિત સુવર્ણ હાર આપ્યો. તે વખતે કોણિક વિચાર કરે છે, પિતા વૃદ્ધ થયા પણ રાજ્ય તૃષ્ણા છોડતા નથી. આ પિતા પોતાની વૃદ્ધાવસ્થાને પણ જોતા નથી, માટે પિતાને કેદ કરી અને રાજ્ય ગ્રહણ કરી લેવું, કારણ કે પિતા વિવેક રહિત થયા છે. પછી બંદીખાનામાં નાખેલા પિતા ભલેને વર્ષો સુધી જીવે. આ પ્રમાણે વિચાર કરીને દુષ્ટ બુદ્ધિવાળા તેણે પિતાને બંદી બનાવ્યા. દ્વેષભાવથી કોણિક પિતાને ભોજન પણ આપતો નહીં અને કોઈને તેની પાસે જવા દેતો નહીં. એટલું જ નહીં, પૂર્વભવના વેરને કારણે રોજ સવારે પિતા ક્રોણિકને સો ચાબુકો મારતા, કોઈને જવા દેતો નહીં. પરંતુ પોતાના પતિ ઉપર અતિ સ્નેહવાળી ચેલણા પોતાના વાળના અંબોડામાં અડદના બાકુડા છુપાવી ને રોજ શ્રેણિક પાસે જતી અને પતિને ખાવા માટે આપતી. શ્રેણિક આવા ભોજનને પણ ઉત્તમ ભોજન માની અને જમતો. એકવાર કોણિક પોતાના પુત્ર ઉદાયીને ખોળામાં બેસાડીને ભોજન કરવા બેઠો હતો. અડધું ભોજન થયું ત્યારે પેલો પુત્ર તેના ભોજન કરવાના પાત્રમાં પેશાબ કર્યો. પુત્ર પ્રેમને કારણે કોણિક તે પેશાબના છાંટાવાળું ભોજન થોડુંક દૂર કરી અને ફરી જમવા લાગ્યો. આ વખતે તેણે પોતાની પાસે બેઠેલા પોતાની માતા ચેલણાને પૂછ્યું, હેમા, મારા જેવો પુત્ર પ્રેમ કોઈ પિતાને હશે? ચેલણાએ કહ્યું, પાપી, તું જેવો તારા પિતાને પ્રિય હતો એવો તો બીજા કોઈને નહોતો. તું મારા ગર્ભમાં આવ્યો ત્યારે મને દોહલો ઉત્પન્ન થયો હતો. તે વખતે મેં તે તને પિતાનો દુશ્મન ધાર્યો હતો. પછી મેં ગર્ભ ગાળી નાખવા ખૂબ ઔષધો કર્યા, પણ તેથી તું ગળ્યો નહીં. પણ તારા પિતાએ હું પુત્રનું શોખ ક્યારે જોઈશ એવા અતિ ઉત્સાહથી મારો દોહલો પણ પૂર્ણ કર્યો હતો. જન્મ આપ્યા પછી મેં તને પિતાના સૂત્ર સમજીને ત્યજી દીધો હતો, પણ ત્યાંથી પણ પોતાના જીવની જેમ તારા પિતાએ તને પાછો લાવ્યો. એકવાર તારા આંગળીને કુકડાએ કરડી હતી એટલે આંગળી પાકી ગઈ અને ખૂબ પીડા થવા લાગી. તારા પિતા એવી પાકેલી આંગળીને પણ પોતાના મુખમાં ત્યાં સુધી રાખી કે જ્યાં સુધી તારી પીડા ના દૂર થઈ, તારી આંગળી ફરીથી સારી ના થઈ. હે દુષ્ટ બુદ્ધિવાળા, જે પિતાએ તને આવી રીતે લાડ લડાવ્યા તેને તું આવું કષ્ટ આપે છે, તે શું તને યોગ્ય છે? કોણિકે કહ્યું કે હે માતા, અવિચારી એવા મને ધિક્કાર થાઓ, હું ફરી મારા પિતાને તેમનું રાજ્ય આપીશ. આમ કહી કોણિક જમવાનું અધૂરું મૂકીને હાથ ધોઈ પિતા પાસે જવા પડ્યો. હું પિતાના ચરણ કમળમાં રહેલા આ બેડીને તોડી નાખું એમ કરીને હાથમાં લોખંડનો હથોડો લઈને પિતા તરફ દોડ્યો. આ વખતે શ્રેણિકની પાસે રહેલા પૂર્વ પરિચિત સેવકોએ તેમને આવી રીતે આવતા જોઈને શ્રેણિકને કહ્યું, હે રાજન, તમારો પુત્ર હાથમાં લોખંડનો હથોડો લઈને દોડતો આવે છે, એ શું કરશે એ અમે જાણતા નથી. શ્રેણિકે વિચાર્યું, નિશ્ચય એ હવે મને મારી નાખવા માટે આવે છે. હું શું કરું? હું નથી જાણતો કે તે મને કેવા પ્રકારે અને ક્યારે મારશે, તો એના કરતાં મારે મરણનું શરણ લેવું યોગ્ય છે. આમ ધારી અને તેણે પોતાના મુખની અંદર તાલપુટ વિષ રાખ્યું. તેથી તેના પ્રાણો તત્કાલ ચાલ્યા ગયા. ક્રોણિક પિતાની પાસે આવ્યો તો તેણે પૃત્યાને મૃત્યુ પામેલા જોયા. તેથી તે અતિ દુઃખી થઈને પોતાની છાતીમાં પ્રહાર કરતો વિલાપ કરવા લાગ્યો. વળી, હું મોટો પાપી છું, કોઈ પણ પ્રકારના મૃત્યુથી પામું તો પણ આ કરેલા કર્મની નાશ થાય તેમ નથી. આ પ્રમાણે શોકથી આકુળ થયેલા અને મરવા માટે તૈયાર થયેલા કોણિકને તેના પ્રધાનોએ પ્રતિબોધ કર્યો. પછી નિરંતર પિતાનો શોક કરતા કોણિકને જોઈને પ્રધાનો વિચાર કરવા લાગ્યા, આ કોણિક પિતાનો શોક કરવાથી મૃત્યુ પામશે અને રાજ્ય નાશ પામશે, માટે પિતાની ભક્તિના ઉપદેશથી તેને શાંત કરીએ. ધીમે ધીમે કોણિકે શોક ત્યાગ કર્યો. પિતાના શોકથી વ્યાકુળ મનવાળા કોણિકને હવે રાજગૃહથી મન ભાંગી ગયું, એટલે એણે એક ઠેકાણે પ્રફુલ્લિત ચંપના વૃક્ષને જોઈને ત્યાં ચંપાપુરી વસાવી ત્યાં આવ્યો. એકવાર કોણિકની રાણી પદ્માવતી દિવ્ય કુંડલને ધારણ કરનારા સેચનક હસ્તી ઉપર બેઠેલા પોતાના દિયર હલ્લ વિહલ્લને જોઈને ઈર્ષ્યાથી વિચાર કરવા લાગી, બે દિવ્ય કુંડળ, હાર અને સેચનક વિના મારા પતિનું રાજ્ય શોભતું નથી. પછી પદ્માવતીએ હલ્લ વિહલ્લ પાસેથી તે વસ્તુઓ લઈ લેવાનો ખૂબ આગ્રહ કર્યો. એટલે કોણિકે કહ્યું, પિતાએ મને આ વસ્તુઓ આપી છે, માટે એ લેવી યોગ્ય નથી. વળી મારા પિતા તો મૃત્યુ પામ્યા છે, તેથી તો મારે તેમના ઉપર ખૂબ કૃપા રાખવી જોઈએ. રાણી પદ્માવતીએ જીદ કરી એટલે કોણિકે તે ચારેય વસ્તુઓ પોતાના ભાઈની પાસે માંગી. અમે તે વસ્તુઓ તમને આપશું એમ કહી તે બંને ભાઈઓ પોતાના ઘેર જઈને એકાંતમાં વિચાર કરવા લાગ્યા. ભાઈનો વિચાર સારો જણાતો નથી, તેને આ વસ્તુઓનું શું પ્રયોજન હશે? માટે આપણે અહીંથી બીજે ચાલ્યા જઈએ, કારણ કે સર્વે સ્થાનકે સંપત્તિ બળવાનની જ હોય છે. આ પ્રમાણે વિચાર કરીને સેચનક હાથી અને હાર વગેરે વસ્તુઓ લઈને અંતઃપુર સહિત રાત્રિએ વિશાલા નગરી ચાલ્યા ગયા. વિશાલામાં તેમના નાના ચેડા રાજા રાજ્ય કરતા હતા. તેણે પોતાના બંને પૌત્રને બહુ માનથી પોતાની પાસે રાખ્યા. કોણિક રાજા પોતાને છેતરીને નાસી ગયેલા હલ્લ વિહલ્લને જાણીને વિચારવા લાગ્યા, સ્ત્રીની જીદને કારણે બાંધવોએ છોડી દીધો. આવું દુઃખ પ્રાપ્ત થયા બાદ હવે જો હું તેમને અહીં ન લાવું અને પછી પરાભવને સહન કરનારા વાણિયામાં અને મારામાં શું ફેર? આમ કરીને કોણિકે રત્નો લઈને નાસી ગયેલા પોતાના ભાઈઓને મૃત્યુનો ભય દેખાડવા એક દૂતને શીખવીને વિશાલા નગરીમાં ચેડા રાજા પાસે મોકલ્યો. પછી દૂત વિશાલા જઈને નમસ્કાર કરી આસન બેસી સાહસપણાથી ચેડા રાજાને આ પ્રમાણે કહ્યું, હાથી વગેરે રત્નોને લઈને તરત નાસી આવેલા હલ્લ વિહલ્લને તમે કોણિક રાજાને સોંપો. જો તમે તેમ નહીં કરો તો તમારા રાજ્યનો નાશ કરીશ. દૂતના વચનો સાંભળી ચેડા રાજા અત્યંત ક્રોધિત થયો. બંને વચ્ચે યુદ્ધ થયું. ચેડા રાજા અત્યંત બળવાન હતો, તેથી તેનાથી જીતવું અશક્ય લાગતા કોણિકે દેવનું આરાધન કરી દેવને પ્રસન્ન કર્યા.
ચેડા રાજાના સૈન્યને ખૂબ નુકસાન પમાડ્યું. આ વાતની કોણિકને જાણ થતાં તેણે હલ્લ વિહલ્લના સૈન્યનો નાશનો ઉપાય પૂછ્યો. મંત્રીઓએ કહ્યું, જ્યાં સુધી બંને ભાઈઓ સેચનક હાથી ઉપર બેઠા છે ત્યાં સુધી તે કોઈથી જીતી શકાય તેમ નથી. માટે તે હસ્તીને મારી નાખવાનો કંઈક ઉપાય કરો. માર્ગમાં અંગારાથી ભરપૂર એવી ખાઈ કરી તેને ઉપરથી ઢાંકી દેવી, પછી વેગથી દોડતો સેચનક તેમાં પડશે. કોણિક રાજાએ હાથીને આવવાના માર્ગમાં ખેરના અંગારાથી ભરેલ એવી એક ખાઈ કરાવી અને તેને ઉપરથી ઢાંકી દીધી. હલ્લ વિહલ્લ રાત્રિએ સેચનક હાથી ઉપર બેસી રણભૂમિમાં જીવા નીકળ્યા. જ્યારે ખાઈ આવી ત્યારે સેચનક હાથી અવધિ જ્ઞાનથી સામે ખાઈ જાણીને આગળ ચાલતો અટીપકી પડ્યો. ત્યારે હલ્લ વિહલ્લે તિરસ્કારથી હાથીને કહ્યું, આ રણભૂમિમાં દીન બની જાય છે. તારે માટે તો અમે બંધુ, દેશ વગેરેને ત્યજી દીધા છે. જો અમે બીજાને પોષણ કર્યો હોત તો તે પોતાના ધણી માટે ખૂબ શક્તિવાળો થાત. ખરેખર તું કાર્યની બહુ ઉપેક્ષા કરે છે. આ પ્રમાણે તિરસ્કાર પામવાથી સેચનકે તુરત વેગથી બંને કુમારોને પોતાની પીઠ ઉપરથી ઉતારી અંગારાથી ભરપૂર એવી ખાઈમાં ઝંપલાવી દીધું. સેચનક મૃત્યુ પામી પહેલી નરકમાં ગયો. આ જોઈ હલ્લ વિહલ્લ વિચાર કરવા લાગ્યા કે ઓહો, આપણાથી આ શું અકાર્ય થઈ ગયું? ખરેખર પશુપણું તો આપણને યોગ્ય છે. આ સેચનક હાથી ધિક્કારવા લાયક નથી. હવે આપણે જીવવું યોગ્ય નથી. છતાં આપણે જો જીવીએ તો પ્રભુના શિષ્ય થઈને જ જીવવું, પણ બીજી કોઈ રીતે જીવવું નહીં. તે પછી તે બંને જણાએ શાસન દેવોની આજ્ઞાથી ભાવ સાધુપણાને પામીને અને પાછળથી શ્રી વીર પ્રભુ પાસે દીક્ષા લીધી અને નિર્મળ અંતઃકરણવાળા હલ્લ વિહલ્લ મુનિઓ અતિચાર રહિત ચરિત્રનું પાલન કરવા લાગ્યા. સોળ વર્ષ સુધી આવી રીતે ઉત્તમ ચારિત્ર પાળી આયુષ્ય પૂર્ણ કરી જયંત નામના અનુત્તર દેવલોકમાં ગયા.